Hello guys, welcome back to our YouTube channel. તો કેમ છો, મજામાં? તો પહોંચી ગયા ગાઈઝ સલૂને અને હમણાં બાકાજી કી બોલાવી દે. આ મોઢાની હાલત તો જોવો તમે, આમાં દેખાતી હશે. બહુ ખરાબ ફેસ થઈ ગયું છે. જો કે હતું જ નહીં, ખરાબ ફેસ થયું નથી, હતું જ. અને આની હાલત જો, ઉઠીને નાયા ધોયા વગરનો, ચા પાણી પીધા વગરનો આવી ગયો.
કેટલા ફોન આવ્યા હતા ભાઈ?
ઓ, આના વાળ જો તો. ઓલું મોઢું કરો તો હમણાં કર્યું તેવું ઢીંગુ જેવું મોઢું કરે છે. હવે એની ક્લીન સેવ કર ના, ક્લીન સેવ, હાવ હાવ ક્લીન, બાબુડા જેવી એવી કરવી છે ને.
વાળ વાળ હરખા કરો ભાઈ.
વાળ મારા જેવા કરી નાખો ઊંચા. આને ધોરા વાળ તો હે જો, ઉંમર તો હવે આની દેખાય છે.
હા, પણ હે તો હે, હું તો ભાઈ ત્રી નો થયો કહું તો હું.
તો મૈડા થોડીક વાર વચ્ચે.
સર્કલ લાગે.
સર્કલ જ ફરે.
ટ્રાન્ઝેક્શનમાં સર્કલ લાગુ જોઈએ, સમજસ તું?
તો આમ જ ફરે ને, આ જો આ ખુરશી મારે ન ફેરવવાની, એક વાર આમ કરું.
આ ભાઈ ફેરવી નાખ ને ભાઈ, હવે તું ખોટી લપ. આવું ભાઈ, 2 મિનિટ. 1, 2, 3, સ્ટાર્ટ.
આમાં તો સ્ટાર્ટ કરવા દે, એનું ન હોય, આમાં જોવાનું હોય. કર તું પાછું.
આ થોડીક તાકાતથી ફેરવ એટલે આખી ખુરચી ફરી જાય, એનું કહેવાનું એમ.
હાલો, 3, 2, 1, સ્ટાર્ટ. હા, આ જોતું હતું.
યસ.
ઓ, આ તો ચકેડી જેવી ફિલિંગ આવતી છે ને.
મારું કોઈ આ ખોલતા નહીં હો, જોવો તો ખાલી.
હમ. વરી વરી ઢંટણન.
ઓલું કોંગ્રેચ્યુલેશન જામ
અનબોક્સિંગ.
અનબોક્સિંગ જો.
શું કરે છે? કડ આવે.
હવે
આ હરુભાઈએ કર્યું હો ગાર્નિયર નો કલર.
બોલમાં ના પાડી ને ઈ હું તું હાથમાં ચાલી.
એ ટ્રીટમેન્ટ કરાવે.
એ ટ્રીટમેન્ટ નથી, એને ગુજરાતીમાં.
હાલો ને.
આજે તમને આ વ્લોગમાં કંઈક નવું જોવા મળશે. મારા ભાઈના વાળ હું કાપવાનો છું.
હા, તો કાપી નાખો મને મારે ને વાળ ને. હા, પાકું.
આ સીધું મશીન જ કરશો.
અરે ફેરવી દ્યો, મારે ને વાળ ને 1 ટકા લેવા દેવા નથી.
Okay, done bro.
હું પેલા ટકો જ હતો, કહી દે ને.
હા.
એ હા.
પછી અહીંયા જ કપડો.
જો તમને અહીંયા જોવાનું છે ભાઈ, આપણે સમજ.
આ બે નામ આમાં આમાં જોવું કે ઓમાં જોવું?
ના ના, આમાં આમાં જો.
ઓકે.
આ ટીવીમાં બધું દેખાશે. સ્કિનનો જે તમારો પ્રકાર છે, શા કારણે આપણને થયા છે એ સમજવાનું છે. જો હવે જે છે એ ઓપન પોર્સની તકલીફ છે.
આ શું થયું આને હવે?
એ કે આ ઘર હે, તો હવે ઈ ઘર તબાહ કરી નાખો કે કેવું દિયો મને શેમ્પુ બેમ્પુ વ્યવસ્થિત અને કંઈક એની એવી ટ્રીટમેન્ટ કરો.
થાય છે.
ઇન શોર્ટ ભાઈ, આપણે આ જો બધા જ પોર્સના અંદર આવી ગયા છે.
શું હે?
આ જોઈ, આ ચાલતું તું ઈ.
હાલતું તું?
હા.
તો ઊભું માં રહી ગયું?
મેં સ્ટોપ કર્યું છે એટલે.
એમ બેન, તમારે કહેવાનું, અમને ન ખબર પડે.
ગજબ ના જો ભાઈ. તમને બતાવવા માટે કે ફોલિકમાંથી ખાય છે ઈ જો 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 છે.
હમ હમ હમ.
જો દેખાય છે?
તમે અંદરની રીતના નાખો, બાકી બધા આમ બહારથી આમ કરીને નાખો.
છે ઓઇલી સ્કિન તમારી એકદમ જ.
અરે, ફૂલ ઓઈલી છે.
ઓઇલ નીકળે છે એટલે.
તો હવે એનું કંઈક કરી દઈએ એટલે વ્યવસ્થિત થાય.
ચાલો, કાંઈ વાંધો નહીં. આજે આપણે ટ્રીટમેન્ટ કરીએ હાઈ ફ્રીક્વન્સી સાથે, જે મશીનથી આખી ટ્રીટમેન્ટ થશે, સીબોક્સી સાથે કામ કરશું આપણે. ચાલો.
તમને મજા આવે એમ કામ કરો, પણ કાંઈક કરો કે તો.
કરી નાખીએ.
એનું ઘર તબાહ કરી નાખો, ઓલું તમે કયો હોય.
એનું ઘર આ ઓલા જે બેક્ટેરિયા છે ને, ઈ તમે કીધું ને કે અહીંયા ઘર બનાવ્યું, ઈ ઘર તબાહ કરી નાખો.
તમે ક્યાં આયા?
અને આ જેવો ધોરા વાળમાંથી કાળા વાળ કર્યા છે.
ખોટો હોય એ બધું બોલે જ છે.
ખોટો ખોટો કાંઈ નહીં, આવા કલર મારા પપ્પા કરે.
કોણ કે આ કરે છે ને આના ભેગો.
80 માં બે આ ઈ જ કર્યો છે ને, 80 માં બે ગાંઠિયા.
એને ટ્રીટમેન્ટ કરે.
હા અરુભા, હા અરુભા, તમે કહી દો ને તો એને કઈ કાકા કેતો જાજે આજથી મને.
હા, કાકા કાકા માની લીધું. કાકા એ એક્સેપ્ટ કરશે ને?
હરુભા કાકા.
કાકા કાકા કેજો હરુભાને.
એ એક્સેપ્ટ કરશે ને કાકા?
ચાલ, આપણે શરૂ કરીએ છીએ. ટોવેલ રેપ કરીએ ને આપણે સ્ટાર્ટ.
હું ટાવેલ તો હું ઘરે ભૂલી ગયો. તો તમારે ઘરે જ કહેવાય ને કે ઘરેથી ટુવાલ લઈને આવજો.
બધું બધું આવશે અહીંયા, શાંતિ રાખ. હા, શું કરસ પેલા?
હાઈથી હાઈથી ચેક કરું.
ખબર પડે કઈ આમાં?
એમાં જીવડા હે, બેક્ટેરિયા.
તો
હું કયો ભાઈ?
તારું મોઢું જ બેક્ટેરિયા વાળું છે.
ઉભા રહ્યો. આ વાળ કેમ આવા ખરી ગયા? મારે એનું ચેક કરવું.
ખબર પડે કઈ?
નીચેથી થોડોક
પણ આ ફેરવ તો ખરી, એક ને એક જગ્યાએ હું.
એ આમાં ફૂલ સ્પીડમાં ફરતું હોય. હા, જે આ ભાઈ જી કરવું એ કરી નાખો બેન.
એટલે ઉપર બરાબર.
હાલ સ્ટાર્ટ.
લેયરિંગ આપ્યું ઉપર.
હા, એ બરાબર.
મિક્સ નો કરતી હો.
આ બેન, આ તો કરંટ ઓ બસ ઓ.
મને કાંઈ ખબર.
બસ બસ, થોડુંક જ છે.
શું થોડું કે?
એટલે શું કેસ તું?
હા, આ કરંટ આવી છે. તમને આવડે તો હે ને કરતા?
એમ કે ને, હું તો પછી મને કેને કરવાનું હોય નથી.
આવું હોય કઈ?
આ કોઈ દી ગયા ન હોય ને એટલે.
મારા વ્લોગમાં મારી આબરૂ નહીં કાઢવાની હો ભાઈ. હવે કઈ આવું હોય, હવે આ ઓલું મચ્છર મારવાનું.
એટલે માતાજીને આમ
ના ના, ગમે ના ગમે ના હમ દ્યો ભાઈ, ધરતી માનો ચાંદલો કલ્લો.
ચાંદલો.
ઓ.
અડતો ને પગ્યા નકર મારી
इसका મોઢા ખુલવાઓ.
એ તૂટી જાય. પદિયા, મારી શું તને પદિયા?
ત્યાંથી હરખા લેજો.
આ બહુ શોર્ટ કરી તો પછી તમારે આગળ રાખવાની.
બહુ શોર્ટ નથી કરવો, ખાલી લોંગ.
મોઢામાં કા ઓલું થાય છે જોઈ.
અમિતાભ બચ્ચન લાગે હો હરુભા. જો અમે તમને કહેતા હતા ને, ખુલ્લે આમ કહેતા હતા ને અમે તમને.
આ દાઢીમાં ને વાળમાં ને બધે કલર.
હમણાં જો તું ગયો હમણાં ઈ.
તો દેખાડ ને, સાચું હોય તો મોઢું.
મરદ હોય ને મરદ ઈ દેખાડ દે. જે અમારા મોટા ધોરા છે તોય દેખાડ્યા.
હા, દેખાડ દે હારું થઈ જાય આજ તો.
ના ના ના.
દેખાડ દે, આજ તો થઈ જાય હરુભાઈ યાર.
પદિયા, તને મારીશ ઈ 100%.
મને ફોન પકડે તો હું શું કરું?
ફોન ત્યાં પકડ્યો તું ગયો.
મને ફોન પકડે તો હું શું કરું લે?
હરુભા, મુંહ ક્યું નહીં દિખા રહે હો કિસી કો?
મને ખબર હે તમારા વાળ કાપવા છે એટલે.
ના ના, વાળ નહીં, ઓલો દાઢીમાં
વાળ નહીં કાપી,
ના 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 ના.
દાઢીમાં કલર.
હા હા હા.
દાઢીમાં કલર કરાવ્યો. હરુભા, સાચું બોલો.
એ હા હા.
આમ જો અહીંથી દેખાતું હોય છે ભાઈ.
ઝૂમ કર. એમને આંગળો અડાડીને દેખાડ ને એમાં કલર કરેલો.
પીટિયા ભરે છે. હાલો એક આવો તો ઘડી.
મારા આવે ઓલા તને મારા આવે ભાઈ.
અરે ધરતી માનો ચાંદલો, ધરતી માનો ચાંદલો.
ધરતીમાંનો ચાંદલો, ધરતીમાંનો ચાંદલો.
આજ તો તમે એક્સપોઝ કરીને પારસ કરવા.
બા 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 બા.
આજો આયા, જો આયા આયા.
પૈસા હાલો, વાંધો નહીં.
ઓ ભાઈ, આવું હોય કે મારી ઉંમર નથી દેખાતી, આ બધું દેખાય છે 45 વર્ષ.
શું કહેવો તો?
લઈ લઈ
મારે કાંઈ નથી કેવું ભાઈ.
આ ભાઈ 2 મિનિટ આ કાઢતો. હવે નકર ડાઘા પડશે જો.
એટલે નહોતા દેખાડતા, જોયું ને તમે?
વાળમાં ને દાઢીમાં ને બધે કલર આમ જો.
એ હા હો, કાકા કહી દે હવે.
એ આવો હું કલર કરાવતા હશો?
શું ખબર આવો હું શોખ જુવાન થવાનો? એક્સેપ્ટ કરી લેવાનું હોય કે ભાઈ મારી ઉંમર 52 વર્ષ હે તો હે.
હજી તું મને લેશે એમ?
એ આખા બાલેથી ભરાઈ જાવ.
એ લાવ તો ઓલું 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 લઈ તો ઓલું લેઝર ચાલુ કરી દે તો.
પણ ભલે એવું છે, પણ ભલે એને ફોન પકડાવ્યો લે.
લેઝર ચાલુ કરી દે તું જલ્દી.
રેવા દે, ટી શર્ટ ફાટશે, મૂકી દે.
ટી શર્ટ ફાટશે, ટી શર્ટ ફાટશે હો.
એ ના ના ના, વાળ નથી કાપવા.
ઊભો રહી જા, ઊભો રહી જા, બકારે નહીં હોય.
એ ટી શર્ટ મૂક, ટી શર્ટ મૂક.
તું તો ગયો.
એ વાળ નથી કાપવા.
હલતો નહીં. જો હું આખો વાર હાવ હાવ ટકો કરીશ.
ના ના ના, એ ભાઈ, પણ વાળ જ નથી કપાવાના.
હલમાં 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 હાથ પકડેલો.
ભાઈ, વાળ જ નથી કાપવાના રૂપા. માતાજીના આમે.
ગમે એને ધરતી મારો ચાંદલો.
ધરતીમાં જાન લો. પાટા મારે.
પાછા ભાઈ કયો તો ભાઈ, એ નથી કપાવાના.
તો તને કોને કીધું?
આ રહેવા દ્યો, મૂછ બે.
પકડ પકડ પકડ. મેં તો ના પાડી હતી ને મારી કરી કરતો નહીં.
ભાઈ, છાતીનો ફાટ્યા.
ભાઈ, મૂછ ઉડાડજો ભાઈ.
એ રહેવા દ્યો.
કરી તમે ક્યારે કરી મારી?
તો એ નથી ગયા.
ઓલું જીરો નું મશીન દેતો ભાઈ, જીરો નું મશીન દે.
એ કાઢ નાખો ખાલી બ્લેડ કાઢ નાખો.
એ ભાઈ, છાતી દુખે.
મને બધું દુખે, તને બધું થાય.
ઈ નહીં, ઈ નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આ ફાતી કા નથી?
એ મૂછ રહેવા દીધી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પકડજો પકડજો.
આ કેમ નીકળે? હા, એ ઓલું લઈ જશે.
ભાઈ, તમે આમ આવી ગયા.
પકડ, હાથ પકડ તું.
એ મૂછ નહીં હો.
આ મોટું મોટું.
ના. ઓકે. લાવો લાવો લાવો, હું હાથે લાવો.
ના, હું મને કહું
આ પૂરું તો કરો પણ પૂરું તો કરો. આ જોઈ લ્યો ભાઈ, આટલી મૂછ કાપી, હવે પૂરી કરે કર નાખ.
હા સાહેબ, જો આ ફરતું.
આ ભાઈ, ઓલી જેઠાલાલ જેવી કર ભાઈ, આ આટલી રાખો.
બસ.
ઉભા રહ્યો, ના ના.
હવે મોટ કાપતો ને, તું કાપીશ તો તારા ટકો કરીશ.
હું હાથે કાપ લે.
ઓ ભાઈ ભાઈ.
આ બધું
અરે અરે.
અબ તાન જલેબી બાજુ પરે.
તો હવે લાગી ગઈ છે ભૂખ. ધોરા ધોરા મોઢા કરી જોઈ લ્યો, ફૂલ ફોકસ જમવામાં. મળી નિરાયતે જમી કરીને.
ચેન્જ થશે. બોલો, કેટલી કરવી છે? અંધારું કરીને કરું?
આવું એલા.
કેવી થઈ?
આ લીલી કઈ ભૂતરા જેવો લાગે.
લાલ કરી નાખો, લાલ.
લાલ કરો તો બેન.
સોરી.
જો.
આમાં લાલ, લીલી ને પીળી ને બધુંય થાય એલા.
હે, બધી લાઈટ બધીને ન દેવાની હોય સ્કિન.
જો જો જો, આ એ આમ જોતો તો કેવો લાગે છે.
ભલે.
બ્લુ, આ પીળી ને પ્યોર. આમ જો, આખું તારું મોઢું જેવું લાગે ભાઈ. હવે કઈ તારું મૂછ સિવાય દેખાતું જ નથી.
બંધ કરે બ્લોગ.
આ બધી
ના ના ના, આમ જોવા દે, પબ્લિક ને દેખાડવી છે. તું શું કરાવે છે? એ દેખાડવું જ પડે ને ભાઈ. બા, બ્લુ રાખો, બ્લુ રાખો, બ્લુ હારી છે. આ જો, આ લાઈટ વગરનું છે ના લાઈટ વાળો.
તો ફાઇનલી ગાઈઝ, થઈ ગયા છે ચકચકાચક રેડી. હું કર્યું મને રામભાઈ ખબર હોય તો.
આ લાઈટ નથી થતી ચાલુ.
ભાઈ, તમે એમ ના રૂપાણા લાગો. Light light.
ઉભા હું આયા નહીં તો વચ્ચે સ્કોરો તો લાગવો જોઈએ.
હા, એમ બધા થઈ ગયા રેડી.
આ બધું યાદ રાખજો.
હવે યાદ હું દિલમાં રાખજો.
ને છે ને, એકચ્યુઅલી બેટા, એને વ્હાઈટ હેર નો કહેવાય, એને ગ્રે હેર કહેવાય. ઓકે, હે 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 કરો.
ફાઇનલી ગાઈસ, રેડી થઈ ગયા જી. તો બંટીડા કેવા લાગે? ઓ ભાઈ, લુકિંગ સો બંટી હો.
કોણ, હું ને? હું તો છું જ.
લુકિંગ ડબલ બંટી.
એમાં આજ મેં ટી શર્ટ એવું પહેર્યું છે.
મેં હેરકટ કરાવેલા છે.
આમ આમ દેખાડવું છે.
બિયર્ડ સેટ કરાવી દીધી છે અને ફેસમાં ટ્રીટમેન્ટ બી.
આમ. ઈ ભલી ભાઈ ઓ.
કેમ લાગુ કહી દેજો જરા કોમેન્ટમાં. અને આ શું કરો તમે?
આ ચીટિયા ભરે.
મારા ટી-શર્ટ, નવે નવું ટી-શર્ટ આમ જો. હવે પાછળ કાઢું.
શું નવે નવું? હવે આ છેલ્લા 6 વર્ષથી પહેરો એ કે નવે નવું ટી શર્ટ.
કરીશ ક્યારે હરી?
એવો લાગે.
લાવ તો મશીન.
તો મળીએ રાત્રે.
એનો ફેસ રિવીલ બીજી વાર તો કરતે છે.
મશીન લાવ.
હેલો ગાઈસ, તો પછી સલૂનેથી ફ્રી થઈ ગયા હતા આપણે અને તમને ખબર જ છે આગળ કેવી બાકાજીકી બોલી. આવી ને આવી ચાલુ જ રાખશી, એટલે મજાક મસ્તી કરતા હોય એમ. અને હવે પછી ઘરે આવી ગયા હતા. ઘરેથી જમી કરીને ફ્રેશ થઈને અડધી પોણી કલાક સુઈ ગયો તો ઉઠીને હવે આપણે પાછા આપણા અડ્ડે જઈ. તમને ખબર જ છે, આપણે વિરાણીના ગ્રાઉન્ડે બધા બેઠા હોય. આ વખતે આપણા ક્લાસ પણ વિરાણીના ગ્રાઉન્ડે જ છે. ઓલી જગ્યા નાની પડતી હતી, પબ્લિક હમાતું નહોતું, એટલે આ વખતે મોટી જગ્યાનું તમારા બધાના આશીર્વાદથી મોટી જગ્યાનું સેટિંગ કર્યું છે. અને દયા છે આપણા ઉપર તો તમને ખબર જ છે રામનાથ દાદાની, એટલે 800-900 તો એન્ટ્રી થઈ ગઈ છે ફ્રી રજિસ્ટ્રેશનમાં. હજી નવરાત્રિને તો ભવની વાર છે, છતાં પણ તો આગળ આવીને આવી બાકાજી કી બોલશે. બન્યા રહો બ્લોગમાં. તો પહોંચી ગયા હી વિરાણીએ. ઓહે, આજ તો કાળો ઘોડો.
જોયું તમે અમીરી ગાડીઓ ચાલુ ને
તોય પાડી દઈશ.
પબ જો હો ભાઈ.
હવા યુવરાજસિંહ.
મને તારો અવાજ સાંભળવો તો હું તારું મોઢું જોવું નથી ગમતું, એટલે તું મને બોલાવતો જ નહીં હો.
ઓકે ભાઈ, સોરી.
મારી સાઈડ નહીં.
અરે તારી સાઈડ જ છો.
ના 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 ના, કાંઈ વાંધો નહીં.
સાઈડ અમે નથી નહીં પહેરીને આવ્યો હોય ચડ્ડી જોઈને કે ને કે ઘરમાં પહેરવાના હોય ચડ્ડા. આમ જો.
આ મારા વ્લોગમાં ક્યાં આવી અશ્લીલ વસ્તુ લઉં? ભલે આમ ઓલી બાજુથી આવું રે. જય રામનાથ. તું કોના યાદમાં કે કોના ગમમાં હોય એ નક્કી કર. આમ કેમ આવું મોઢું છે તારું? આ ખોલ, એ ખોલ આ. હું એની ક્યાં દેશ? તમારે માઈક આંગલાવ બજારમાં જ ન નીકળાય. આવી ચડીઓ પહેરીને નીકળવું હોય ને તો.
એટલે જ ગાડીમાં બેઠો.
તમારા જેવા છે ને આ દેશને અવડા રસ્તે ચડાવે.
પહારા દુખે.
આ પબજી રમવાથી ઘર નહીં હાલે. ક્યાંક 150માં કામે ચડી જાવ.
ચડી જ ગયા.
ટિફિન લઈને.
250માં કામે ચડી ગયા.
ટિફિન લઈને.
250માં કામે ચડી ગયા.
હાલી જ નીકળ્યા હે. તો વનભા તો ગયા હે મોરબી, હજી આવશે થોડીક વાર પછી.
કલાક થઈ જાય.
અને આનું મોઢું જોવો, આને તમે જોયો જ તો ને.
ભાઈ બંધ કર ને હવે, તે તો બહુ દેખાડ્યો યાર મારું.
પ્રેમથી હાથ લેસ કે માર ખાઈને લઈશ?
આ જોઈ લે, શું કરવાનું?
ચલો.
એ તો કે ઠીક ઠાક કરાયું મેં.
એને હવે રસ નથી ભાઈ આપણે.
અલા ભાઈ, જોતો તો હું એલા ઓલો કે બ્લર આવે, ચોખ્ખું હતું, એની આખું બ્લર થઈ ગઈ છે.
બ્લર તારી જિંદગી થઈ ગઈ છે. તો ભાઈ આ બધું તો ચાલુ જ રહે. તો આ વ્લોગનું આપણે અહીંયા જ કરીએ છીએ અંત. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય રામનાથ.
ભારત માતા કી જય.
ધરતીમાનો ચાંદલો.